નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જુલાઈ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે તો કેટલાક વિસ્તારોમાં સિસ્ટમ અરબી સમુદ્ર સુધી પહોંચી ચૂકી છે. બંગાળની ખાડીમાંથી ડાયરેક્ટ અરબી સમુદ્રમાં સિસ્ટમ પહોંચી ગઈ છે. લો લેવલના જે પવનો છે, ભેજવાળા પવનો છે, તે સિસ્ટમની અંદર જોવા મળતા નથી, જેના કારણે ભારે કાળા ડિબાંગ વાદળા વચ્ચે પણ વરસાદ પડી શક્યો નથી. જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સુધીના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની જે નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી હતી, પરંતુ હજુ એટલા વિસ્તારમાં ધાર્યા મુજબ વરસાદ થયો નથી. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના કયા વિસ્તારમાં વરસાદ પડશે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદ પડશે, અત્યારની અપડેટ જોઈએ. સૌથી પહેલા તો આપણે જોઈએ કે જે સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેવાની હતી તે અત્યારે અરબી સમુદ્રની અંદર સક્રિય છે. ગત 24 કલાકમાં ગુજરાતમાં 214 તાલુકાની અંદર વરસાદ નોંધાયો. ગઈકાલે સવારથી સાંજ સુધીમાં 72થી 75 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, ગીર સોમનાથ, પોરબંદર અને અમરેલી પછીના જે વિસ્તારો છે, કચ્છ સુધીના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, ગઢસીસા, ભુજ, ગાંધીધામ, ભસાવ, મુન્દ્રા આજુબાજુના જે વિસ્તારો છે, નિરોણા છે, માનફારા, રાપર અને આડેસર, ધોળાવીરા આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ખંભાળિયા, જામનગર, ધ્રોલ, સાવડી તેમજ વાંકાનેર, નવલખી, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, થાન, વાંકાનેર, મોરબી, લીંબડી જે છે તે વટી અને હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની શરૂઆત જે થઈ ચૂકી છે. તેમાં દસાડા આજુબાજુના વિસ્તારો, કડી, ગાંધીનગર, બાયડ, પ્રાંતિજ, માણસા તેમજ સાણસમા, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, મહેસાણા, મોઢેરા તેમજ પાલનપુર, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગર તેમજ કપડવંજ, બાયડ, માલપુર, કડાણા તેમજ બાલાસિનોર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની અત્યારે સંભાવના છે. ધીમે ધીમે હવે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આપ જોઈ શકો આ રીતે અત્યારે મધ્ય ભારત કરતાં આગળ પહોંચી ચૂકી છે અને અહીં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. બંને સિસ્ટમોના કારણે આજે બપોર સુધીની અંદર કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ સિસ્ટમ આપણા અરબી સમુદ્રની અંદર આગળ વધી જશે તો ગુજરાતમાં ક્યાંક ક્યાંક છૂટોછવાયો ભારે વરસાદ પડશે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરના જે વિસ્તારો છે તેમાં વરસાદ પડશે.
તો તેમાં ખાસ કરીને સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી તેમજ ભાણવડ અને પોરબંદર, દ્વારકા, ઓખા સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ ECMWF model મુજબ પડી શકે છે. હવે અત્યારે આપણે જીએફએસ મોડલને જોઈએ તો જીએફએસ મોડલ બતાવે છે કે અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ઇન્દોર આજુબાજુ સક્રિય છે, જેના કારણે આજ બપોર સુધીમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં ખાસ કરીને ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, જૂનાગઢ હોય, પોરબંદર હોય, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લો. તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો સૌથી વધારે જે વરસાદ છે તે ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, ગોધરા, દાહોદ, નડિયાદ, ખેડા, આણંદ આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી સુરત, વલસાડ આજુબાજુના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગરના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અને અત્યારે ખાસ કરીને જીએફએસ મોડલ અનુસાર જોઈએ તો બપોરના સમયની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં દરિયાઈ પટ્ટીના વિસ્તારો, જેમાં ભાવનગર, અલંગ, મહુવા, તળાજા, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, ઉના, રાજુલા, વેરાવળ, માંગરોળ, જૂનાગઢ, તુલસીશ્યામ, વંથલી તેમજ દ્વારકા, ભાણવડ આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો કચ્છની અંદર ગાંધીધામ, ખાવડા અને રાપર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને રાધનપુર, મહેસાણા, હિંમતનગર તેમજ થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા તેમજ વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી, બિલીમોરા, વાંસદા, વલસાડ, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ભાવનગર છે, તળાજા, મહુવા છે, અમરેલી, ધારી, બગસરા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઉના, વેરાવળ, રાજુલા, જુનાગઢ, તુલસીશ્યામ, વિસાવદર, પોરબંદર, ભાણવડ આજુબાજુના વિસ્તારો તેમજ દ્વારકા સુધીના વિસ્તારોને કચ્છની અંદર ખાવડા, ગાંધીધામ, રાપર, ભુજ, ભસાવ. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત જોઈએ તો વિરમગામ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, આ સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી.
આ બધા વિસ્તારોમાં આજે રાત્રે પણ વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે 18 તારીખની અપડેટ જોઈએ. આવતીકાલે 18 તારીખની આપણે અપડેટ જોઈએ, જેમાં જે અરબી સમુદ્રમાં ગયેલી જે સિસ્ટમ છે ફરી વખત સૌરાષ્ટ્ર કચ્છ તરફ પાછી ફરશે અને કચ્છના મોટાભાગના વિસ્તારો ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, ભુજ, ભસાવ, રાપર, આડેસર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી તેમજ ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, બોટાદ આજુબાજુના વિસ્તારો અને વેરાવળ, ઉના, રાજુલા આ બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલની અપડેટ જોઈએ સાંજના સમયે, જેમાં કચ્છના તમામ વિસ્તારો છે જેની અંદર 5 વાગ્યા પછી સિસ્ટમનો ખતરો જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર છે, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ અને રાજકોટ સુધીના વિસ્તારો તેમજ અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, ભાવનગર, તળાજા, પાલીતાણા અને મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ રાધનપુર, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધશે અને 18 તારીખની અંદર ફરી વખત ગુજરાત ઉપર સક્રિય થશે. તેમજ 19 તારીખમાં પણ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. 20 અને 21 તારીખની અપડેટ જોઈએ તો 21 તારીખમાં ફરી વખત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. 22 તારીખની આપણે અપડેટ જોઈએ તો 22 તારીખની અંદર ફરી વખત એક લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની અને ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતના મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે, જે 22 અને 23 તારીખની અંદર આ સિસ્ટમની અસર જોવા મળશે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોને સારો એવો લાભ મળશે. તો આ રીતે ગુજરાતની અંદર જે વરસાદી રાઉન્ડ છે તે 25 તારીખ સુધી હજુ લંબાઈ શકે છે. તેમજ 25-26 તારીખ પછી પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ ચાલુ રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની અપડેટ જોઈએ તો આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારે 40, દક્ષિણ ગુજરાતમાં 45, આવતીકાલે 18 તારીખની અંદર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં 48 અને દક્ષિણ ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાક. 19 તારીખે દક્ષિણ ગુજરાત 48 અને સૌરાષ્ટ્રમાં 40થી 45. 20 તારીખની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં 51, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 53 કિલોમીટર પ્રતિ કલાક. 21, 22 તારીખની અંદર પવનની ઝડપ વધશે, જેમાં કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 43, દક્ષિણ ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાક. 24 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં 45 અને સૌરાષ્ટ્રમાં 52 કિલોમીટર પ્રતિ કલાક. 25 તારીખમાં તમામ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 50થી ઉપર અને દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં પણ 50થી ઉપરની પવનની ઝડપ રહેશે. જ્યારે 26 તારીખની અંદર પણ 50થી 55 અને 58થી 60ની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં દરિયા કિનારાના ભાગોમાં જોવા મળશે. ભારેથી અતિ ભારે પવન ફૂંકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.